નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે માનનીય વડાપ્રધાનનો આજે જન્મદિવસ છે એટલે સૌ પ્રથમ એમને શુભકામના પાઠવીએ. એમની પ્રકૃતિ બદલાવાની નથી, પણ વડાપ્રધાનના હોદ્દે બિરાજમાન છે અને એ 140 કરોડની જનતાના વડાપ્રધાન છે, ત્યારે આપણે એમના જન્મદિવસે એમને શુભેચ્છા એવી પાઠવીએ કે 140 કરોડની જનતાના કલ્યાણ માટે એમનો જે વડાપ્રધાન પદનો સમય છે એ ગાળા દરમિયાન એ કામ કરે. અને 140 કરોડની જનતામાં વિપક્ષો પણ આવી જાય, એમના રાજકીય વિરોધીઓ પણ આવી જાય, અને રાજકીય વિરોધીઓ એ દુશ્મન નથી હોતા, દેશના દુશ્મન નથી હોતા, એ વાત એમને ગળે ઉતરવી જોઈએ. પરંતુ નરેન્દ્ર મોદી જેમનું નામ, એમને માટે રાજકીય વિરોધીઓ એ દુશ્મન છે એવું માનીને ચાલે છે, નહીં તો એ જન્મદિવસની ઉજવણી માટે વતન રાજ્ય ગુજરાતમાં જ્યારે આવ્યા હોય અને ત્રીજી વખત વડાપ્રધાન બન્યા પછી, આમ તો પાછા એ દાવો કરે છે કે 140 કરોડ લોકોએ મને ચૂંટ્યો છે. ના ના, એમને 140 કરોડે ચૂંટ્યા નથી, પણ એકવાર એ વડાપ્રધાન બન્યા, 45 સાંસદોના નેતા પણ જ્યારે વડાપ્રધાન બન્યા ત્યારે એ આખા દેશની જનતાના વડાપ્રધાન છે. એમ નરેન્દ્ર મોદી ભલે 240 બેઠકો ધરાવતા હોય ભારતીય જનતા પાર્ટીની 543 માંથી, એટલે બહુમતી નથી એમની પાસે, અને છતાં એ લંગડી સરકાર એને જે બે કાખગોડી પર ઊભી છે અને એમના જે પૂંછડિયા ખેલાડીઓ એમને ટેકો આપે છે, એમના ટેકે એ કેટલો સમય વડાપ્રધાન રહેશે એ ખબર નથી. અને એમનો રઘવાટ જે છે એ એમની ગાદી જવાનો રઘવાટ છે. પણ આજે એમનો જન્મદિવસ, 75મા વર્ષમાં એ પ્રવેશ્યા, એટલે આ વર્ષે એમણે રિટાયર થવું પડે. એમણે જ જે નિયમો બનાવ્યા છે માર્ગદર્શક મંડળમાં જવાના, અને આરએસએસ તરફથી એમને એવું જ કહેણ છે, એ જશે કે નહીં જાય, કે પછી he would be kicked up, એટલે કે રાષ્ટ્રપતિ થઈ જાય અને પ્રેસિડેન્શિયલ સિસ્ટમ લાગુ કરે, એવી પણ કોશિશ એ કરી જોશે, કારણ કે હોદ્દો છોડવો એ કોઈને ગમતો નથી.
એ ગુજરાતમાં આવે તો ગુજરાતના ફરજંદ છે, ગુજરાતમાં આવવાનો એમનો અધિકાર છે, પરંતુ ગુજરાતમાં આવીને એમણે જે ભાષણ કર્યા એ ભાષણમાં એમણે નર્યું રાજકારણ છેડ્યું. પણ હવે નરેન્દ્ર મોદીનું આ રાજકારણ, એમનો આ આલાપ, એમનું જે વિક્ટિમ કાર્ડ ખેલવાની એ કોશિશ કરે છે, હું તો ગાળો ખાઉં છું, કેટલી બધી ગાળો ખાઉં છું, 100 દિવસ સુધી મેં સાંભળ્યા કર્યું, વિપક્ષોએ મને છે ને મારી ટીકા કર્યા કરી અને છતાં હું તમારા માટે કામ કરતો હતો, દેશવાસીઓ માટે કામ કરતો હતો. ભાઈ, તમને એના માટે તો બેહાડે ત્યાં, હું તમે ઉપકાર કરી રહ્યા છો? આ પ્રજાના પૈસે તમે ત્યાં આગળ જલસા કરી રહ્યા છો. આ પ્રજાએ તમને ત્યાં બેહાડ્યા છે અને તમે હજારો કરોડ રૂપિયાના ખર્ચે વડાપ્રધાન પદ ભોગવી રહ્યા છો. તમે મણિપુર નથી જઈ શકતા, જે 1.5-2 વર્ષથી ભડકે બળે છે, અશાંત છે, મૈતેઈ અને કુકીઝ વચ્ચે સંઘર્ષ, લોહિયાળ સંઘર્ષ ચાલી રહ્યો છે, જ્યાં મહિલાઓ પર બળાત્કાર થઈ રહ્યા છે, ખુલ્લેઆમ નગ્ન પરેડો થઈ રહી છે. પણ તમને યુક્રેન જવાનો સમય મળે છે, તમને મોસ્કો જવાનો સમય મળે, રશિયા જવાનો સમય મળે છે, કારણ કે ત્યાં તમારે શાંતિના દૂત થવું છે. તમારું મણિનગર એમની કોન્સ્ટિટ્યુઅન્સી હતી ધારાસભામાં, પણ આપણે મણિપુરની વાત કરીએ. મણિપુર રાજ્ય જ્યાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ત્યાં એમને જવાનો સમય નથી મળતો, એમના મુખ્યમંત્રીને બદલવાનો સમય નથી મળતો. અને બદલે મુખ્યમંત્રી તો ઉધારીનો મુખ્યમંત્રી છે, ઉધારીના જ લોકોના ટેકે તો એ સરકારો ચલાવે છે. કે ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસ વાળા આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, કોંગ્રેસ વાળાઓ વિના ઉદ્ધાર નથી. અને આજે પાછો જવાહર ચાવડાએ જે ગઈકાલનો પત્ર માન્ય વડાપ્રધાનને ભારતીય જનતા પાર્ટીના આંતરકલહનો જે પત્ર લખ્યો છે, એ કલહ આજે વાયરલ થયો, એ પત્ર આજે વાયરલ થયો છે. ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટીમાં અસંતોષ ખદબદે છે, એ માન્ય વડાપ્રધાનને ખ્યાલ જ હશે. અને છતાં માન્ય વડાપ્રધાન સબ સલામતની આલેખ જગાવે છે. એમણે કહ્યું કે સત્તા ભૂખ્યા લોકો ભારતના ટુકડા કરવા મથે છે. મને ખબર નથી કે આ કયા ટુકડા કરવા મથે છે, કોણ ટુકડા કરવા મથે છે, ભારતના ટુકડા કોણ કરવા મથે છે?
અરે, શ્રીમતી ઇન્દિરા ગાંધી જ્યારે વડાપ્રધાન હતા ત્યારે તો પાકિસ્તાનના ટુકડા કરી દીધા હતા અને નરેન્દ્ર મોદીની પાર્ટીના લોકો એમ કે છે, એમની ફિલ્મો એમ કે છે કે ઇન્દિરા ગાંધીએ પાકિસ્તાનના ટુકડા કર્યા ત્યારે એમનો ઈરાદો ભારતના ટુકડા કરવાનો હતો. અરે, ઇન્દિરા ગાંધીએ તો દેશને માટે જાન આપ્યો, રાજીવ ગાંધીએ દેશને માટે જાન આપ્યો અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ રાહુલ ગાંધીને આતંકવાદી નંબર 1 ગણાવે ત્યારે નરેન્દ્ર મોદી મૌન સેવે છે. એટલું જ નહીં, દેશનો ગૃહપ્રધાન પ્રેસ કોન્ફરન્સમાં રાહુલ ગાંધી વિશે સવાલ પૂછવામાં આવે ત્યારે એ જવાબ આપવા તૈયાર નથી. સુરક્ષાની વિપક્ષના નેતાની જ નહીં, આખા દેશના લોકોની સુરક્ષાની જવાબદારી એ તમારી હોવા છતાં તમે એ વિશે મૌન સેવો છો. એનો અર્થ એ થયો કે તમારી એમાં સંમતિ છે. રાહુલ ગાંધીની હત્યા કરવાનું જે માણસ કે છે ભારતીય જનતા પાર્ટીનો છે. રાહુલ ગાંધીની જીભ કાપી નાખવાનું કે છે એ ભારતીય જનતા પાર્ટીની મિત્ર પક્ષનો ધારાસભ્ય છે. અને શું પગલા લીધા નરેન્દ્ર મોદીએ? તમારો અધિકાર છે, તમે ગુજરાતમાં આવીને તમારો જન્મદિવસ ઉજવો કે તમે ઓડિશા જઈને તમારો જન્મદિવસ ઉજવો કે તમે ઝારખંડ જઈને તમારો જન્મદિવસ ઉજવો અને ખેરાતો પણ કરો, પણ આમ આદમી પાર્ટી જ્યારે ખેરાતોની વાત કરે, ફ્રી વીજળીની વાત કરે ત્યારે એ ખેરાત અને તમે કરો એ કંઈક જુદું. આ કેવું? એમણે કહ્યું છે કે આવા લોકો ગુજરાતને પણ સતત નિશાન બનાવે છે. ગુજરાતે એવા લોકોથી સતર્ક અને સાવધ રહેવાનું છે. એ કોંગ્રેસને ભાંડે છે. અરે, કોંગ્રેસને ભાંડો તમે, પણ ગરિમા જાળવી. અને માત્ર તમારે છે ને તમારા જન્મદિવસની પૂર્વ સંધ્યાએ લોકોને, ગુજરાતના લોકોને આજ ગાણું ગાવાનું છે, આજ વાણી વિલાસ. તમે 10 વર્ષમાં કેટલા લોકોને નોકરી આપી? 2 કરોડ લોકોને તમે સરકારી નોકરી દર વર્ષે આપવાના હતા. 10 વર્ષમાં 20 કરોડને નોકરીઓ આપવી જોઈતી હતી, તમે આપી નહીં, એટલા માટે તો 240માં સમેટાઈ ગયા. દાવા તો 370 ના હતા અને 400 કે પારનો એનડીએ નો દાવો હતો. અને ટીડીપીના સુપ્રીમો અને આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી તમને જે ટેકો આપી રહ્યા છે એ તમારા આ ગુજરાતમાં ઉજવણીના સાથી બન્યા, પણ નીતિશ કુમાર નહીં આવ્યા. હા, નીતિશ કુમારને ખબર હતી કે તમે અહીંયા આવવાના છો, પણ એણે ત્યાં મીટિંગ રાખી. જાતિગત જનગણના એ નીતિશ કુમારની પણ આજે પણ માગણી છે અને ટીડીપીના ચંદ્રબાબુ નાયડુની પણ માગણી છે. શું કર્યું તમે? 5 વર્ષ સુધી તમે ઠેલી છે જનગણના કોરોનાને નામે, કારણ કે તમને ખબર છે કે તમે છે ને બધી બાજુથી ઘેરાયેલા છો અને એટલા માટે તમારા વાણી વિલાસમાં હવે લોકોને રસ નથી રહ્યો. તમે કહો કે તમે શું કર્યું? તમે કહો કે લડાખની અંદર કેમ ઘૂસી ગયા ચીનાઓ? તમે કહો કે અરુણાચલ પ્રદેશમાં કેમ ઘૂસી ગયા ચીનાઓ? તમારી જ પાર્ટીના સંસદ સભ્યો અને તમારી જ પાર્ટીના નેતાઓ એમ કહે છે. અને પછી ધીરે ધીરે તમારા મંત્રીઓ પણ અને તમારા રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર પણ કબૂલવા માંડે છે. તમે કહ્યું કે આતંકવાદ મિટાવી દઈશું, શું કર્યું? હજુ તો જમ્મુ કાશ્મીરમાં આતંકવાદ મિટાયો નથી. રોજ મારા જે બળુકા સૈનિકો છે, ભારતીય સેનાના અધિકારીઓ છે, એ લોકોની શહીદીના સમાચાર આવે છે. એ અમારે માટે પણ શરમજનક છે. આતંકવાદ મિટાવવાનું શું મિટાવ્યું? પાછા ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી, ભારતીય જનતા પાર્ટીના નેતા યોગી આદિત્યનાથ કહે છે કે નરેન્દ્ર મોદીને ત્રીજી મુદત એટલા માટે વડાપ્રધાન પદ માટે આપવી જોઈએ કે 6 મહિનામાં પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર એ લઈને બતાવશે. 3 મહિના તો થઈ ગયા ભાઈ, કઈ હલચલ તો છે નહીં. પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર ક્યારે લેશો? અને પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર લેવા જતા ચાઇનાનું નામ તમે લેતા નથી, એનું શું થશે? પ્રશ્નો છે. અને તમારા અંધભક્તો એમની સંખ્યા જ્યાં વધારે છે ત્યાં તમે વાણી વિલાસ કરો છો અને તાળીઓ પડાવો છો, પણ દેશની જનતા એ હવે સમજવા માંડી છે. રાજકીય પક્ષાપક્ષી બાજુએ રહી આ દેશના હિતની વાત કરવાની છે. મણિપુરમાં ભારતીય જનતા પાર્ટીનો ચીફ મિનિસ્ટર એમ કે છે કે આવી મહિલાઓની નગ્ન પરેડ અને જાતીય સતામણી અને બળાત્કારની આવા તો સેંકડો વિડીયો છે, અને તમે પાર્લામેન્ટમાં કહ્યું કે 1100 એફઆઈઆર કરી છે અને 500 માણસોની ધરપકડ કરી છે. ભાઈ, શાંત કેમ નથી થતું ત્યાં?
જવાબ તો આપી શકો એમ છો નહીં, અને કૌભાંડ પુરુષોની સાથે બેસવાનો તમારે વારો આવ્યો છે. તમારી મજબૂરી શું છે? સિરસામાં એટલે કે હરિયાણામાં ગોપાલ કાંડા, ગોપાલ કાંડા કોણ છે એ મને લાગે છે હરિયાણાની જનતા બહુ સારી રીતે જાણે છે. ગોપાલ કાંડાની સામે તમે ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર પાછો ખેંચી લીધો અને ગોપાલ કાંડાને વિધાનસભામાં જીતવા માટેની મોકળાશ કરી આપી. કોંગ્રેસને ત્યાં હરાવવા માટે ના ખેલ બધા ચાલી રહ્યા છે. કઈ વાંધો નહીં, પણ તમે ગોપાલ કાંડા જેવા વ્યક્તિત્વને તમારે પડખે લઈ રહ્યા છો. અરે એ તો બાકી હોય તો મધુ કોડા, ઝારખંડનો મુખ્યમંત્રી રહેલો, ભ્રષ્ટતમ મુખ્યમંત્રી, 4000 કરોડના ભ્રષ્ટાચારનો જેના પર આરોપ જ નહીં, એ સિદ્ધ થયેલો ને જેલ જેને થયેલી, એ મુખ્યમંત્રી એ તમારી પડખામાં બેઠો હોય મંચ ઉપર, માનનીય નરેન્દ્ર મોદીજી, ત્યારે તમને કાંઈ ન થાય. ભોપાલમાં તમે શેખી મારી હતી કે 70,000 કરોડ રૂપે કા ગોટાલેબાજ હમ ઉસકે છોડેંગે નહીં, અને 3 જ દિવસમાં એ અજીત દાદા પવારને તમે નાયબ મુખ્યમંત્રી બનાવી દીધો મહારાષ્ટ્રમાં. એટલે પ્રશ્નો તો થવાના, પ્રશ્નો થવાના. હેમંત બિસ્વા શર્મા, ભારતીય જનતા પાર્ટીએ જેને 15-15 વર્ષ સુધી સૌથી ભ્રષ્ટ મિનિસ્ટર ગણાયો હતો કોંગ્રેસની તરુણ ગોગોઈ સરકારનો, એ હેમંત બિસ્વા શર્મા ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાય ને દૂધે ધોયેલો થઈ જાય અને પાછો મુખ્યમંત્રી થઈ જાય અને મોદી અને શાહનો મેન ફ્રાઈડે થઈ જાય. વાહ ભાઈ વાહ, ક્યા બાત હૈ, પાર્ટી વિથ અ ડિફરન્સ, બહોત અચ્છે, બહોત અચ્છે. અને મેં આખું ભાષણ માનનીય વડાપ્રધાનનું, હું તો હંમેશા માનનીય જ કહું છું કારણ કે આપણે હોદ્દાને માન આપીએ છીએ, એ આખું ભાષણ narendramodi.in તમે બધા જઈને જોઈ શકો છો, તમે બધા વાંચી શકો છો, હિન્દીમાં પણ એમાં છે. એની અંદર પાછા કહે છે, આપ સભી કી માફી માંગ કે મુझे आज भाषण हिंदी में करना है क्योंकि दूसरे राज्य के भी साथी आज यहाँ इस कार्यक्रम में बड़ी संख्या में जुड़े हैं और अपने गुजरात में तो हिंदी चलता है, क्यों चलता है ना?
ભાઈ, આમે તમે નામ પૂછ્યું હોત તોય તમે વડાપ્રધાન થવાના જે ધખારા હતા એટલે તમે અહીંયા ગુજરાતમાં તો પહેલેથી હિન્દીમાં જ બોલવા માંડ્યા હતા, કારણ કે તમારો મેસેજ છે ને રાષ્ટ્રીય કક્ષાએ આપવાનો છે એટલા માટે. અને એની અંદર છે ને ગણેશોત્સવની તમે વાત કરો છો અને 8,000 કરોડ રૂપિયાના પ્રોજેક્ટ્સના શિલાન્યાસ અને લોકાર્પણ કર્યું એની વાત કરી છે, અર્બન કનેક્ટિવિટીની વાત કરી છે અને કેટલાક લોકોને જે બધું તહેવારોની વાત કરી, ઘર આપ્યા એની વાત કરી. ગુજરાતમાં ગુજરાતની જનતા ખુશ, ગુજરાતની જનતાને લાભ જ લાભ છે. એટલે હું ઘણી વખતે ટીવી ઉપર પણ ક્યારેક કહેતો હતો, કોઈક ભાઈ સૌરાષ્ટ્રમાંથી ફોન કરીને કે અમને વીમાની રકમ નથી મળી ને અમને પાણીની આ તકલીફ છે ને અમને આ તકલીફ છે તે તકલીફ છે. મેં કહ્યું કે અરે તમે લોકો નાહક નરેન્દ્રભાઈને બદનામ કરો છો, તમારે લીલા લેર છે, નરેન્દ્રભાઈ પ્રધાનમંત્રી છે એટલે તમે નાહક આવું કહો છો, એમને બદનામ કરો છો. તો કે કેમ? તો મેં કીધું 26 માંથી 26 બેઠકો તમે ગઈ વખતની વાત છે, ગઈ વખતે આપી હતી, એટલે તમારે લીલા લહેર છે, વાંધો ક્યાં છે? અને કોંગ્રેસ તો ભારતીય જનતા પાર્ટીની બી ટીમ છે. આમ આદમી પાર્ટીને હું તો ભારતીય જનતા પાર્ટીની બી ટીમ કહું છું, પણ અહીંયા ગુજરાતમાં તો કોંગ્રેસે ભારતીય જનતા પાર્ટીની બી ટીમ છે. અને કોને ટિકિટ આપવી એના પણ ખેલ ભારતીય જનતા પાર્ટીના સંપર્કમાં રહીને થાય છે, એ બધા જાણે છે, કોણ નથી જાણતું. પણ આ વખતે એક માથું ભાંગી નાખે એવી મહિલા ગેનીબેન ઠાકોર એ બનાસકાંઠામાં જીતી. એ ભારતીય જનતા પાર્ટીના આંતરકલહ અને એની પોતાની આક્રમકતા, એને પોતાનો સમાજ, ત્યાંના પટેલો નો આક્રોશ, બાકી કોંગ્રેસના માળખાને કારણે કઈ ગેનીબેન ઠાકોર જીતી નથી, એ પોતાની રીતે જીતી છે. આ બહુ સ્પષ્ટ છે. ભાઈ શ્રી આગળ કહે છે, આમ તો બહુ લાંબુ ભાષણ છે એટલે આપણે બહુ લાંબુ ભાષણની વાત નથી કરવાના. तीसरी बार प्रधानमंत्री के रूप में शपथ लेने के बाद मैं पहली बार आज गुजरात आया हूं, आप सभी के बीच आया हूं। गुजरात मेरी जन्मभूमि है, गुजरात ने मुझे जीवन की हर सीख दी है, आप लोगों ने हमेशा मुझ पर अपना प्यार लुटाया है। और बेटा जब अपने घर आता है, घर आकर अपनी जब अपनों से आशीर्वाद लेता है तो उसे नई ऊर्जा मिलती है, उसका उत्साह, उसका जोश बढ़ जाता है। इतनी बड़ी तादाद में आप आशीर्वाद देने आए, ये मेरा बहुत बड़ा सौभाग्य है।
100 दिनों, 100 दिन बीते, 100 दिनों में मैंने दिन नहीं देखा, रात नहीं देखा। 100 दिनों के एजेंडे को पूरा करने के लिए पूरी ताकत झोंक दी। और आपने देखा होगा, पिछले 100 दिन में न जाने कैसी कैसी बातें होने लगी। इस दौरान मेरा मजाक उड़ाने लगे, मोदी का मखौल उड़ाने लगे, भांति भांति के तर्क वितर्क बताते रहे, मजा लेते रहे और लोग भी हैरान थे कि मोदी क्या कर रहा है, क्यों चुप है, इतनी मजाक हो रहा है, इतना अपमान हो रहा है। लेकिन मैं गुजरात के भाइयों बहनों, ये सरदार पटेल की भूमि से पैदा हुआ बेटा है। हर मजाक, हर मखौल, हर अपमान को सहते हुए एक प्रण लेकर 100 दिन में आपके कल्याण के लिए देश के हित की नीति बनाने के निर्णय लेने जुटा हुआ था और तय किया था कि जिनको जितना मखौल उड़ाना है उड़ाने दो, उनको भी मौज आएगी, ले लो ले लो। और मैंने तय किया था कि मैं एक भी जवाब नहीं दूंगा। શું જવાબ આપી શકે ભાઈ? 240 સમેટાઈ ગયા ભાઈ. હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કર્યું, ગુજરાત આવીને હિન્દુ મુસ્લિમ કર્યું. બે ભેંસમાંથી એક ભેંસ કોંગ્રેસની સરકાર લઈ જશે, મંગલસૂત્ર કોંગ્રેસની સરકાર મુસ્લિમોને આપી દેશે, આ બધી વાતો કરી હતી. 10 એકર જમીન હશે તો 5 એકર જમીન એ કોંગ્રેસની સરકાર લઈ જશે. શું થયું? લોકોએ જવાબ આપી દીધો 240 370 ને બદલે. અને શું, आज मुझे खुशी है उन सब अपमानों को पचाते हुए 100 दिन में इन निर्णयों में વગેરે વગેરે વગેરે. ભાઈશ્રીએ ખૂબ કલ્યાણ કર્યું એમ કે છે અને બહુ જ લાંબી લાંબી વાતો કરી. પણ ગુજરાત આવીને આ બધી વાતો કરવાની, ગુજરાતમાં પાછા કહે છે કે विदेशी यूनिवर्सिटीज भी यहाँ गुजरात में आकर अपने कैंपस खोल रही है। कल्चर से लेकर एग्रीकल्चर तक गुजरात की पूरी दुनिया में धूम मची हुई है। એમએસપી નું શું થયું ભાઈ? ખેડૂતોના આંદોલનનું શું થયું? એમની માગણીઓનું શું થયું? 700 ખેડૂતો શહીદ થઈ ગયા એનું શું થયું? પ્રશ્નોના કોઈના જવાબ તો આપવા નથી. હવે તો બોલવા જેવું જ ક્યાં રહ્યું? કારણ કે પેલી બે કાકગોળી છે જેડીયુ અને ટીડીપીની, એ ગમે ત્યારે છટકી જાય એમ છે. એટલે મારો છે ને રાહુલ ગાંધી પર છે, કારણ કે એ લોકો રાહુલ ગાંધીનો જ એજન્ડા લઈને હવે બોલવા માંડ્યા છે. એની તો તકલીફ છે. 100 करोड़ देशवासियों का ये अटूट भरोसा ही है, जिसके चलते मैं भी सीना चौड़ा करके गर्व के साथ दुनिया को भरोसा देता हूं मेरे देशवासियों की ताकत के कारण। ભાઈ શ્રી જે વાતો કરે છે એ વાતોમાં કેટલું સત્ય, કેટલું તથ્ય એ આપણે જાણીએ છીએ. અને ભારતનો ગોલ્ડન પીરિયડ છે એમ કે છે અને ગુજરાતની ભૂમિકા મહત્વની છે. ભાઈ, ગુજરાતની તો કાયમ ભૂમિકા મહત્વની જ હોય છે. તમે જન્મ્યા નહોતા ત્યારથી 1950માં નરેન્દ્ર મોદી જન્મ્યા ત્યાર પહેલાથી Gujarat was always number 1, એના પછી પણ. એટલે એ જે વાતો કરે છે કલ્ચરથી એગ્રીકલ્ચર સુધીની, એ બધી વાતો આમ અમે જ્યારે આ બધું સાંભળીએ છીએ, વાંચીએ છીએ, તુલના કરીએ છીએ. ભાઈએ તો ત્યાં વિધાનસભાની ચૂંટણીઓ જ્યાં ચાલી રહી છે ત્યાં જઈને ગાળો ગણાવી. કોંગ્રેસે કેટલી ગાળો દીધી, ભાઈ હવે વિક્ટિમ કાર્ડ ન ચાલે, બહુ નહીં ચાલે, હવે લોકો ઓળખી ગયા. અને એટલા માટે જ જનપ્રતિનિધિ ધારાનું, એની જોગવાઈઓનું ખુલ્લેઆમ ઉલ્લંઘન કરીને, ધાર્મિક વિભાજનો કરીને એ બેફામ રીતે નિવેદનો કરે છે, ભાષણો કરે છે અને ચૂંટણી પંચ ખિસ્સામાં છે. એટલા માટે, કારણ કે ચૂંટણી પંચમાં હવે તો ચીફ જસ્ટિસ તો રહ્યા નથી અને ચૂંટણી પંચના ત્રણેય જે આયુક્ત છે એ એમના નિયુક્ત કરાયેલા છે. કારણ કે ત્રણ જણા એ નક્કી કરે, એમાંથી બે જણા તો એક પોતે માનનીય વડાપ્રધાન અને બીજા એમના માનનીય મંત્રીશ્રી અને ત્રીજા ઓપોઝિશનના લીડર એમાં સામેલ હોય, પણ એ બે વિરુદ્ધ એક, એટલે જે કરવું હોય એ જ કરી શકે, એમના કયામાં જ રે આ ચૂંટણી પંચ. અને આપણે જોયું છે કે લોકસભાની 2024ની ચૂંટણી દરમિયાન વિપક્ષી મોરચાએ જેટલી ફરિયાદો કરી એ વિશે કોઈ નિર્ણય ચૂંટણી પંચે લીધો હોય, કોગ્નિઝન્સ લીધું હોય, એવું બહુ જાજુ થયું નથી. બેલેન્સિંગ એક્ટ કર્યું, કાં જેપી નડ્ડાને નોટિસ તો મલ્લિકાર્જુન ખડગેને નોટિસ, કાં છે ને ભાજપના એક જણાની સામે એક્શન તો કોંગ્રેસના એક જણાની સામે એક્શન, ભાજપની સામે તો કોઈ એક્શન બહુ લીધા પણ નથી, ઈવીએમ હોય કે ના હોય, પણ આ દેશની પ્રજા જાગતી થઈ ગઈ છે અને આ વાણી વિલાસથી હવે ભરમાવાની નથી એ વાત એમને મૂંઝવે છે, એનો આ ઉકળાટ છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી યુટ્યુબ ચેનલ Dr. Hari Desai સત્યમ એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો.